હાલો મિત્રો, એક યોજનાના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. ફરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. ખેડૂતો મને મળશે બાર હજાર પાંચસો રૂપિયાની સહાય, કઈ રીતે મળશે આ વિડીયોમાં બધી ડિસ્કસ આપણે અહીંથી કરીશું, ખાસ કરીને કન્ટિન્યુ બનાવી રહેજો. નમસ્કાર મિત્રો, ગુજરાતના ખેડૂતોને ટેકો આપવા માટે સરકારનો એક સારી એવી યોજના છે સરગવા ખેતી યોજના, બે હજાર ચોવીસમાં લાગુ કરવામાં આવેલ છે અને દસ્તાવેજો, અરજી પ્રક્રિયા કઈ રીતના રહેશે, કેવા કેવા લાભ મળશે, બધી આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું. તો ખાસ કરીને વીડિયો કન્ટિન્યુ જોજો. અને વાત કરીએ તો સરગવા, જે સરગવો આવશે એની ખેતી સહાય યોજના છે મિત્રો, એના વિશે છે. કૃષિ નિર્માણ દ્વારા જે કચેરી ગુજરાત સરકાર અરજી કરવા માટે છેલ્લી તારીખ પંદર ઓગસ્ટ રાખેલી છે અને એપ્લિકેશન મોડ છે ઓનલાઈન છે અને તમે અરજી છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી મિત્રો કરી શકો છો. આગળની વાત કરીએ તો યોગ્યતા અને માપદંડની વાત કરીએ તો ખેડૂતો માટે માન્ય નર્સરી, કૃષિ અથવા ખેતી હોવી જોઈએ મિત્રો. યુનિવર્સિટી અથવા બાગાયત વિભાગ દ્વારા નર્સિંગમાંથી વાવેતર સામગ્રી ખરીદેલી હોવી જોઈએ અને ગુણવત્તાયુક્ત વાવેતર કરેલું હોવું જોઈએ. ખાસ કરી આ એની ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, એની શરતો છે મિત્રો, એટલે ખાસ રાખીને યાદ રાખજો. આગળની વાત છે જરૂરી દસ્તાવેજો મિત્રો. સરગવા ખેતી યોજના માટે જરૂરી દસ્તાવેજો છે મિત્રો. તો આમાં અધિકૃત ગુણવત્તાયુક્ત વાવેતર સામગ્રી ખરીદવા પુરાવો, આગળના ડોક્યુમેન્ટ છે કયા કયા જોઈશે એ પણ આપણે આગળ વાત કરીએ. તો ખાસ કરી વીડિયો પૂરો જોઈએ ને ખબર નહીં પડે મિત્રો. એમાં મિત્રો આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો ખાસ કરી અને તો પીએફડીનું અરજદાર માટે જો લાગુ હોય તો, એટલે અપંગ હોય તો, જમીન સાત બાર આઠ, આધાર કાર્ડ છે, પાસબુક છે, વન અધિકારી પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને સંમતિ ફોર્મ જો લાગુ પડતું હોય તો. બધા ડોક્યુમેન્ટ છે મિત્રો, તમારે જરૂર પડશે તો ખાસ કરીને આ ડોક્યુમેન્ટની એકવાર સ્ક્રીનશોટ લઈ લેવા. આગળની વાત કરીએ તો જે સરગવા ખેતી યોજના મિત્રો છે, આ ખેડૂત પોતાની મુલાકાત લઈ તમારે ત્યાંથી ફોર્મ ભરવાનું છે. અહીં સત્તાવાર વેબસાઇટ પણ આપણે દર્શાવી છે. ફોર્મ તમારે મિત્રો છે ઓનલાઈન ભરવાનું રહેશે, તો ખાસ કરી ફોર્મ તમારે છે એ ઓનલાઈન મોડ પર ભરવાનું રહેશે. આ ખેડૂત પોર્ટલ ઉપર તમે જશો એટલે યોજનાના સેક્શનમાં જાવ એટલે મિત્રો ત્યાં તમને ઓપ્શન મળી જશે. એપ્લિકેશન પ્રિન્ટ કઢવી પોર્ટલ પર જરૂરી દસ્તાવેજો છે સ્કેન કરી જરૂરી દસ્તાવેજો છે તમારે પીડીએફ દ્વારા અપલોડ કરવાના રહેશે અને પોસ્ટ ઓફિસ પોસ્ટમાં સબમિટ કરવાના રહેશે. અરજી મિત્રો છવ્વીસમી જુલાઈથી શરૂ થઈ ગઈ છે, છવ્વીસ જુલાઈથી અને પંદર તારીખ સુધી તમે મિત્રો હશે પંદર ઓગસ્ટ સુધી આના ફોર્મ એપ્લાય કરી શકશો. મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો સોળમી તારીખથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા અને પંદરમી તારીખ પંદરમી ઓગસ્ટ છે છેલ્લી તારીખ છે. આપણે આ રીતના વીડિયો જ યોજના વીડિયો તમને કેવો લાગ્યો એ અવશ્ય જણાવજો મિત્રો. આવના વિડીયોમાં પાછા મળીએ તો જય હિન્દ.